રાજ્યના અનેક સ્થળો ઉપર છૂટાછવાયા વરસાદની સાથે કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આંધી સાથે વરસાદ પડશે. જો વાત કરવામાં આવે તો કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે કરા અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારે પવન, કરા અને ગાજવીજ સાથે માવઠાની આગાહી કરતા કેરી પકવતા ખેડૂતોમાં ચિંતામાં વધારો નોંધાયો છે.
પણ સખ્ત પવનના તોફાનો, ભારે વિન્ડ ગસ્ટ, ધૂળ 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 ઉડવું અને લગભગ વીજ પ્રપાત અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટના ભાગો, અમરેલીના ભાગો, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો, કેટલાક સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને કરા પડવાની પણ શક્યતા રહેશે. કરાની સાઇઝ મોટી પણ હોઈ શકે, એટલે જનધનને કાળજી રાખવાની જરૂર છે, જે માલ સમુદાય પણ કાળજી રાખવાની જરૂર છે. તારીખ 8મી મેમાં પણ કેટલાક ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેરી પકાવનારા ખેડૂતો, પછી વલસાડ સુરતના હોય કે સૌરાષ્ટ્રના તાલાલા ગીર હોય અથવા તો કચ્છના કેટલાક ભાગોમાં અને કેરી પકાવતા અન્ય ભાગોમાં આ વિન્ડ ગસ્ટથી કેરીના પાકને જબરદસ્ત નુકસાન થવાની શક્યતા રહેશે. અને જે પિયત વ્યવસ્થાપન કર્યું હોય એવા ધાન્ય પાકોમાં પોચી જમીનમાં ધાન્ય પાક પણ પડી જવાની શક્યતા રહેશે. તદુપરાંત તારીખ 11થી 20માં પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખ્ત પવનના તોફાનો સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ લગભગ 25મીથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે અને આ વખતે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ વહેલી થઈ શકવાની શક્યતા.